ભાભરની સરકારી માધ્યમિક શાળા જાસનવાડામાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાભર તાલુકાની જાસનવાડા ગામની સરકારી માધ્યમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાસનવાડા નવા પ્રાથમિક શાળા, અવનીપુરા પ્રાથમિક શાળાનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. આ પ્રવેશોત્સવની અંદર મુખ્ય મહેમાન તરીકે ભાભર તાલુકાના સીડીપીઓ હંસાબેન પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. પ્રવેશોત્સવ દરમિયાન આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એક અને ધોરણ નવના બાળકોને વિવિધ શૈક્ષણિક કીટો આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો અને કન્યા કેળવણીને અનુરૂપ ધોરણ દસની વિદ્યાર્થીની દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. ત્યારબાદ સીડીપીઓ બેન તેમજ યુનિસેફ પ્રોજેક્ટ બ્લોક કોઓર્ડિનેટર દ્વારા કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન આપવામાં આવ્યું હતું અને કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને ગામના દાતાશ્રી દ્વારા તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, ગામના આગેવાનો, વાલીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા.